હાલ સરકાર દ્વારા ગુજરાતભરમાં બાળકોના શાળામાં અભ્યાસ અર્થે પ્રવેશ કરાવીને પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં પણ લીંબડી શહેરની તમામ પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા આ પ્રવેશ ઉત્સવમાં શાળા દીઠ અધિકારીઓ તેમજ પદાધિકારીઓને અધ્યક્ષ સ્થાને રહીને હાજરી આપવાનો આદેશ કરેલ છે. આ સરકારના આદેશ થકી અધિકારીઓ અને પદાધિકારીઓ જે તે શાળાઓમાં હાજરી આપેલ જોવા મળેલ હતા. શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જે તે સ્કૂલમાં આવેલ અધિકારીઓ તેમજ પદાધિકારીઓનું શાળાના આચાર્યો, શિક્ષકો દ્વારા અલગ અલગ રીતભાતથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શાળામાં નવો પ્રવેશ મેળવનાર બાળકોને ચોપડા, ડ્રેસ, બેગ જેવી અલગ અલગ પ્રકારની મોમેન્ટો આપીને બાળકોને આવકારવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સંગીતમય સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વિષયો પર વક્તવ્ય રજૂ કરાયું હતું, જેમ કે બેટી બચાવો, વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, અન્ય અલગ અલગ વક્તવ્યથી મહેમાનો અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે બીજી બાજુ કંઈક અલગ અલગ પ્રકારના વિચારો વાયુવેગે પ્રસરતા જોવા મળેલ હતા, જેમ કે હાલ ગુજરાત સરકાર ડિજિટલ ગુજરાતની વાત કરી રહી છે, તો હાલ ગુજરાતમાં ચાલી રહેલ હજારો પ્રાઇવેટ શાળાઓમાં અંગ્રેજી માધ્યમો અને સરકારશ્રી થકી ચાલી રહેલ એક પણ સરકારી શાળામાં અંગ્રેજી માધ્યમ નહીં, તો ડિજિટલ ગુજરાત કેવી રીતે બની શકે? આ કેવી નીતિ? આ બાબતથી કંઈક એવું પણ સાબિત થઈ રહ્યું છે કે ગરીબ સામાન્ય લોકોના બાળકોને ગુજરાતી માધ્યમમાં જ અભ્યાસ કરવાનો, તો લોકોની કંઈક એવી પણ માંગણી હતી કે સરકારી શાળાઓમાં પણ અંગ્રેજી માધ્યમની શરૂઆત કરવામાં આવે. દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.